જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને આજે આપણે જીડીએસનો એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો જે કોઈ મિત્રોએ આગળ જીડીએસની ભરતીના ફોર્મ ભરેલા હતા, એટલે ગઈ જે ભરતીના ફોર્મ ભરેલા હતા, તેનું ચોથું રિઝલ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. તમે ઉપર જોઈ શકશો કે ચોથા રિઝલ્ટનું ન્યૂ કરી નોટિફિકેશન આવી ગયું છે અને ચોથું રિઝલ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. તો તમે પણ ફોર્મ ભરેલું હોય અને તમારે પણ જો એંશીથી નેવું ટકાની વચ્ચે તમારો માર્ક્સ હોય, એંશીથી સો ટકાની વચ્ચે, તો તમારો નંબર જરૂરથી લાગી ગયો હશે. અને આપણે કઈ રીતનું ફોર્મ ભરવું જેનાથી તમારો નંબર જલ્દી લાગી શકે તે બધું આગળ આપણે વિડીયોમાં જણાવેલું હતું આગળના વિડીયોમાં. તો આપણે જે ફોર્મ ભરેલું છે તેનું રિઝલ્ટ કઈ રીતે ચેક કરવું તે આપણે જણાવશું. તો તેમાં તમારે જો નીચે છે જે તમને લાલ કલરની લાઇનમાં દેખાય છે GDS ઓનલાઈન એંગેજમેન્ટ, તેની ઉપર ક્લિક કરવાનું છે, એટલે બધા જ રાજ્યના નામ તમારી સામે આવી જશે. જો કોઈ બીજા રાજ્યમાં ફોર્મ ભરેલું હોય તે રાજ્ય તો તે રાજ્ય ઉપર ક્લિક કરવાનું રહેશે, પરંતુ આપણે Gujarat ના છે માટે Gujarat માં ફોર્મ ભરેલું હશે. અને આગળ તમને જણાવીશ કે Gujarat માં ફોર્મ ભરવું તે સૌથી સારું છે, કારણ કે બીજા બધા રાજ્યોમાં એટલી બધી કટ ઓફ જાય છે કે ત્યાં કોઈનો નંબર જ નથી લાગતો. સો એ સો ટકા હોય તેનો જ નંબર લાગે છે. ઘણા બધા રાજ્યમાં તે પોઝિશન છે. તો આપણો Gujarat માં ગુજરાતી ભાષા લોકલ ફરજિયાત છે, માટે આપણા Gujarat નું કટ ઓફ ઘણું બધું નીચું રહેશે. તો ચોથું આપણે જે રિઝલ્ટ આવી ગયું છે તે જાણવા માટે જો સપ્લિમેન્ટરી લિસ્ટ આઈ વી ચોથું લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરો એટલે આખું રિઝલ્ટ ખુલીને તમારી સામે આવી જશે. તો આમાં તમે જોઈ શકશો કે ઘણી બધી ડિસ્ટ્રિક્ટમાં ઓછી ટકાવારી જોવા મળશે. આપણે આગળ જે સ્ટાર્ટમાં જીડીએસની ભરતી બહાર પડી ત્યારે આપણે કીધું હતું બધાને કે તમારે શેમાં ફોર્મ ભરવું, તેમાં આપણે મુખ્યત્વે બનાસકાંઠા છે. બનાસકાંઠામાં જોઈશો તો ચોર્યાસી ટકા આજુબાજુ છે, તેનો નંબર લાગી ગયેલો છે. પછી આપણે રિઝલ્ટમાં આગળ વધ્યું તો ઘણા બધા છે, એંશીથી નેવું ટકાની વચ્ચે છે તે ઘણા બધાનો નંબર લાગેલો છે. એમાં તમે જોશો તો કે આપણે કચ્છ કચ્છમાં કીધેલું હતું કે ઓછી ટકાવારી હોય તેનો નંબર કચ્છમાં લાગી શકે. તો જો આ કચ્છનું છે, કચ્છની અંદર તમે જોશો કે ઓબીસીમાં અને એમાં પણ એંશી ટકા આજુબાજુ છે, તેનો નંબર પણ લાગેલો છે.
એને આગળ બીજા બધા ઘણા ડિવિઝન છે કે જેમાં ઓછી ટકાવારી છે છતાં પણ નંબર લાગેલા છે. પરંતુ મુખ્યત્વે આમાં તમે જોશો તો તમારે એંશીથી નેવું ટકાની વચ્ચે છે તેના નંબર ઘણા બધાને લાગી હશે. આપણે વલસાડનું પણ કીધેલું તો વલસાડ અને વડોદરાનું, તો જો વલસાડનું તમે જોઈ શકશો તો વલસાડમાં પણ જે સત્યાસી અઠ્યાસી ટકા ઓબીસીવાળા છે તેના પણ નંબર લાગેલા છે. અને બીજામાં એસસી એસટી અને પીડબ્લ્યુડીવાળા છે તેના ઓછી ટકાવારી છે છતાં પણ તેના નંબર લાગી ગયેલા છે. તો બીજું તમને ખાસ જણાવી દઉં કે જેનો નંબર લાગ્યો હોય, આપણો વીડિયો જોતા હોય, ગમે તેનો નંબર લાગ્યો હોય તો કોમેન્ટ કરી નીચે જણાવજો. અને ખાસ કે જેનો નંબર લાગ્યો છે તેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે જવાનું રહેશે, તો જો પહેલી જ લાઇનમાં ખાસ જણાવેલું છે કે જેનો નંબર લાગેલો છે તેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એક સાત બે હજાર પચીસ તે છેલ્લી તારીખ છે, તે તારીખ સુધીમાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ફરજિયાતપણે જવાનું રહેશે. અને ક્યાં જવાનું, કેવી રીતે જવાનું તે તમારા ફોનમાં મેસેજ દ્વારા તમને જણાવવામાં આવશે. તો જેનો કોઈનો નંબર લાગ્યો હોય તે ફરજિયાતપણે આપણે પહેલી તારીખ સુધીમાં તમારે જવાનું રહેશે. તો આમાં તમને જણાવું કે બીજા રાજ્યમાં, એટલે બીજા રાજ્યમાં આપણું Gujarat માં તો એંશી ટકા, એંશીથી નેવું ટકા આજુબાજુનો નંબર લાગી જાય છે. પરંતુ બીજા રાજ્યમાં તમે જોઈશો તો તમને ગમે તે બતાવું તો તેમાં હરિયાણાનું બતાવું. અત્યારે લગભગ તો જગ્યા જ નહીં ખાલી રહે, ઓછી જ અત્યારે આ લિસ્ટમાં ઓછા નામ હશે. તો જો Gujarat માં બસો ઉપર નામ હતા, પરંતુ આમાં જોશો ખાલી એકત્રીસ નામ છે. અને તે પણ આ ચોથું લિસ્ટ છે છતાં પણ સો ટકા નીચે કટઓફ નથી ક્યાંય, સો એ સો ટકા છે તેનો જ નંબર લાગેલો છે. હરિયાણામાં તમે જોઈ શકશો. પછી દિલ્હીનું બતાવું તો દિલ્હીનું ચોથું લિસ્ટ છે. દિલ્હીના ચોથા લિસ્ટમાં તમે જોશો, દિલ્હીમાં ચોથા લિસ્ટમાં પણ સો એ સો ટકા છે તેનો જ નંબર લાગેલો છે. આ દિલ્હીનું તમે પહેલું લિસ્ટ જુઓ, આ બીજું લિસ્ટ છે, આમાં પણ જુઓ તમે સો એ સો ટકા બધામાં એવું જ હશે બધા લિસ્ટમાં. આ પહેલું લિસ્ટ છે તેમાં પણ સો એ સો ટકા જ તમને જોવા મળશે. પછી ઓછું કટઓફ જોવા મળશે તો તમને નોર્થ ઈસ્ટ છે તેમાં તમને ઓછું, સૌથી ઓછું કટઓફ જોવા મળશે. આમાં ઘણા બધા એવા છે કે જેનો ઓછી ટકાવારી છે છતાં પણ નંબર લાગી જશે, પરંતુ તમારે નોકરી કરવા માટે ત્યાં જવાનું રહેશે.
તો આપણે ત્યાં ન જઈ શકીએ, માટે આમાં ઘણા બધા મિત્રો ત્યાં ફોર્મ ભરતા ન હોય છે, જેના કારણે ત્યાંનું કટ ઓફ ઘણી વખત ઓછું જોવા મળે છે. તો આમાં તમે જોશો તો ઘણા બધામાં સાસઠ ટકા છે, એસસી એસટીવાળા છે તેને સાસઠ ટકા છે, એકોતેર ટકા છે, એવા ઘણા બધાના નંબર લાગી ગયેલા, સિત્તેર ટકાના પણ નંબર લાગેલા છે. જે તમે પીડીએફ ઓપન કરી તમારી રીતે જોઈ લેજો. નોર્થ ઈસ્ટ છે, મેઘાલય છે, તેમાં બધામાં તમે જોશો તો ઘણી બધી ઓછા ટકાવારી છે, તેનો પણ નંબર લાગેલો છે. તો ખાસ તમને જણાવી દઉં કે આગળ આજે લિસ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે અને બધા લિસ્ટ બહાર પાડવામાં આવ્યા છતાં પણ જે અત્યારે ઘણી બધી જગ્યા આગળ એક કન્ફર્મ તમને વીડિયો બનાવીને હું દેખાડીશ કે આગળ ઘણી બધી એવું વસ્તુ થઈ છે કે તેમાં હજી પણ આ જે ભરતી કાઢવામાં આવી હતી વીસ હજાર ઉપરની ભરતી હતી, પરંતુ હજી પણ આ ભરતીમાંથી દસ હજાર આજુબાજુ વિદ્યાર્થીઓ, દસ હજાર આજુબાજુ જગ્યા તમે જોશો તો તમને ખાલી જોવા મળશે. તો તેના ઉપર પણ આપણે એક ડિટેલમાં વીડિયો બનાવી દઈશું તમને કે હજી કેટલી જગ્યા ખાલી છે. અને આગળનો વીડિયો મેં તમને જણાવ્યું હતું તેમાં જે જીડીએસમાં અત્યારે હાલમાં કામ કરી રહ્યા છે, એટલે જીડીએસમાં નોકરી કરી રહ્યા છે, તેના પાંચ વર્ષ થયેલા, આઠ વર્ષ થયેલા છે, તે પીએ એસએની પોસ્ટ ઉપર તેનું પ્રમોશન થશે, એટલે તેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા. એટલે ઘણા બધા મિત્રોનું તેમાં પ્રમોશન થશે, પ્રમોશન થશે એટલે તે પણ જગ્યા ખાલી થશે. એટલે જે જુલાઈમાં આપણે કીધું છે કે જૂન એન્ડ અથવા જુલાઈમાં નવી ભરતીની જાહેરાત કરવામાં આવશે અને હાલમાં પાંચમું લિસ્ટ આવશે કે નહીં તે પણ ખબર નથી. એટલે લગભગ પાંચમું લિસ્ટ આવે તો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને તેના પછી તરત નવી ભરતી જાહેર કરવામાં આવશે, અથવા તો પાંચમું લિસ્ટ જાહેર કરવામાં જ નહીં આવે અને જુલાઈમાં સ્ટાર્ટમાં જ તે નવી ભરતીનું નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. મળશું આગળ એક નવા વિડીયોમાં. જો વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.